EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતીની ઉજવણીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. મળતી માહિતી મુજબ, DAHOD જિલ્લામાં ખેલરત્ન મેજર ધ્યાનચંદની જન્મ જયંતીની ઉજવણીના ભાગરૂપે અને મેદસ્વીતા મુક્ત ગુજરાત ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર DAHOD દ્વારા આયોજિત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ખેલરત્ન મેજર ધ્યાનચંદજી જન્મ જયંતીની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા વિવિધ સ્પર્ધાઓ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં રસ્સાખેંચ, 100 મીટર દોડ, ફૂટબોલ, લીંબુ ચમચી, કોથળા દોડ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. આ સ્પર્ધા નિમિત્તે પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સહિત નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, નાયબ પોલીસ અધિક્ષક Shri Rathod, police inspector, police sub inspector, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, શાળાના બાળકો, પોલીસ જવાનો, ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Dahod.